મહેસાણા જિલ્લામાં સાત ગુલ્લીબાજ ડોક્ટરોને નોટિસ પાઠવવામાં આવી છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની વિઝિટ દરમિયાન સાત જેટલા ડોક્ટર ગેરહાજર જોવા મળ્યા હતા. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઉમતા, સામૂહિક આરોગ્ય કેન્દ્ર વાલમ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઉદલપુર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર લાંઘણજ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર બલોલ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખરોડ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર કુકરવાડાના ડોક્ટર ગેરહાજર જોવા મળ્યા હતા. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા ડોક્ટર્સને અપાઈ કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા પણ ગ્રામ્ય વિસ્તારમાં યોગ્ય ફરજ નહીં બજાવતા ડોક્ટર સામે પગલાં ભરવા સૂચના અપાઈ હતી.
We are regularly ensuring કે જો ડૉક્ટર છે એ ઉપર ફિલ્ડ ઉપર જ રહે અને પેશન્ટને પ્રોપર સારવાર આપશે. તો પણ જ્યારે પણ ઇન્વેસ્ટિગેશનમાં કોઈ એવું કેસ સામે આવે છે તો અમે એન્શ્યોર કરીએ છીએ કે એને એકવાર નોટિસ આપીને પછી વોર્નિંગ લેટર કરીએ અને પછી એ ના સુધરે તો we are going to ensure strict action. તો એ સ્ટ્રિક્ટ એક્શન કોઈ પણ થઈ શકે, ઈધર we can એની પગાર પણ કાપી શકીએ અથવા તો અમે લખીને આપીશ સ્ટેટમેન્ટ. તો આ તો ઘણી બધી તપાસ ચાલુ છે, તો હજી સુધી એક કોઈ ડેફિનેટિવ માહિતી નથી, પણ અમારો પ્રયત્ન એ જ છે, અમારી હેલ્થ તંત્રનો પ્રયત્ન એ જ છે કે પેશન્ટ્સને રેગ્યુલર સારવાર મળે છે અને એ આપણા નેરેટિવ પણ છે, જિલ્લા વહીવટી તંત્રનો પણ એ જ નેરેટિવ છે અને સ્ટેટ ગવર્મેન્ટનો પણ એ જ છે.
ગ્રામ્ય લેવલે પીએચસી સીએચસી સેન્ટરોમાં કંઈક નવું કે એવી કંઈ યાદી આવી છે જે ગેરહાજર રહે છે, તે એમના ક્વાર્ટર હોય તો પણ રહેતા નથી, તો એમને એક્શન લેવી જોઈએ. અને ગ્રામ્ય વિકસા વિકાસમાં ગામડાવાળાને ખરેખર કોઈ તકલીફ ના પડવી જોઈએ, એ માટે તો આપણે ડૉક્ટરો ત્યાં રાખતા જ હોય છે અને ખરેખર ગેરહાજર રહેવું યોગ્ય નથી, તો એમના માટે કડક એક્શન લેવાય એવી મારી સૂચના સૂચના તો આપી જ છે. એ એમની બેદરકારી જ કહેવાય અને અમે તો સૂચનાઓ આપીએ જ છીએ, પછી ના હોય તો પછી એમને કોઈ સારી એવી કડક એક્શન લેવી પડે.